પ્રભુ તારું ગીત મારે ગાવું છે. પ્રભુ તારું ગીત મારે ગાવું છે. પ્રેમનું અમૃત પાવું છે, પ્રેમનું અમૃત પાવું છે, પ્રભુ તારું ગીત મારે ગાવું છે.
એનું વાતાવરણ, એનું ભાવાવરણ, એની પવિત્રતા, એની અસ્મિતા અલગ હોય છે. એમાં આજે આ ભાગવત સપ્તાહનું આયોજન જે થયું છે એ આ કથાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને પ્રભુ આપ સૌને ખૂબ મહેનત કરવાની શક્તિ આપે, સારું યોગદાન આપવાનું યોગદાન આપી શકો એવા સમર્થ બનાવે, એવા ભાવ સાથે કે નિષ્કામ કર્મ, ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ જે વાત કરી છે એવા નિષ્કામ કર્મના સમય સૌ કર્મયોગી બનો. ફળની આશા રાખવાથી ક્યારેય કશું મળતું નથી. અને તમે સૌ એક પવિત્ર સંસ્કારી કુટુંબ અને એક સંસ્કારી કુળમાં જન્મ્યા છો ત્યારે આ ભાગવત સપ્તાહ એક સીમાચિહ્ન છે. વ્યાસજી સરસ મજાનું રસપાન કરાવતા હતા એવું મેં બહારથી સાંભળ્યું. એમની સંગીતમય ટીમને પણ હું ખૂબ અભિનંદન આપું છું. આજે આપણે રીલ્સના યુગમાં છીએ, એક મિનિટમાં નવી વસ્તુ જોઈએ છીએ આપણે. રીલ્સ એક મિનિટ ચાલે, એક મિનિટ પછી બદલાવવું પડે. તો આવા સંજોગોમાં આ અલગ અલગ વ્યાસપીઠ દ્વારા વિદ્વાન કથાકારો કે જેઓ લોકોએ ગુરુકુળોમાં અભ્યાસ કર્યો છે, પીએચડી સુધીનો અભ્યાસ કર્યો છે, એવા વિદ્વાન કથાકારો તમે આવા સ્ટેજ ઉપર લઈ આવ્યા એ બદલ હું આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમને ધન્યવાદ આપું છું. ત્રીજી વાત, આ જે પુસ્તકનું વિમોચન થયું, કથા અંતે આ કથા પછી જે સાંસ્કૃતિક કાર્યક્રમ થાય, ભક્તિ સંગીત થાય, વિદ્વાનોના વક્તવ્ય થાય, પુસ્તકોના પ્રકાશન થાય, અહીંયા સંસ્કારનું સિંચન થાય, સમુદ્ર મંથન થાય. આમાંથી જે મંથન થવાથી જે સંસ્કારો નીકળે છે એ મારી તમારી આગલી પેઢી સુધી આ લઈ જવાનો વારસો છે. ખાસ કરીને તમારા નાના બાળકો, યુવાનો, એ લોકોને ખાસ કથામાં આવવાનું કહેજો. આજે આપણી યુવા પેઢી ભણી ગણીને ડિગ્રી લઈ રહી છે, પણ આપણો ભવ્ય વારસો, આપણો દિવ્ય વારસો, આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કારો, આપણું વેદ, ઉપનિષદ, પુરાણ, આ બધું ભૂલતા જાય છે. તો તમારા દરેક બાળકોને વિનંતી કરવી, કોલેજમાં ભણતા હોય તો પણ, કે બેટા એક દિવસ તારે આ કથામાં અમારી સાથે રહેવાનું છે. મેં આ રસપાન કરવું જોઈએ. આ જ્ઞાનવાણી તો જેના નસીબમાં હોય એને જ મળે છે, બધાને પણ જેના નસીબમાં હોય, જેના કર્મમાં હોય એ જ આ કથા શ્રવણ કરી શકતા હોય છે. તો આજે આજે આ મુખ્ય દાતાશ્રીઓ પરિવારને પણ અભિનંદન આપું છું, ભાઈ ચેતનભાઈને, કે તમે મુખ્ય દાતા તરીકે, દ્રવ્ય અને ધન તો બધા પાસે હોય છે, પણ તમારી પાસે રહેલું ધન એ તમે યોગ્ય જગ્યાએ, યોગ્ય રીતે, યોગ્ય સમયે, યોગ્ય લોકો માટે જો વાપરી શકો છો તો તમે ખરા દાનવીર. એટલે દાનવીર એ છે કે જે ખુલ્લા મનથી, ખુલ્લા દિલથી આજે એમના ફુવા દ્વારા લખાયેલું પુસ્તક, એમણે ચિંતા કરી કે મારા ફુવાએ આ કેટલા બધા પુસ્તકો વાંચી અને યંત્ર વિશેનું આ પુસ્તક તૈયાર કર્યું છે. આ બ્રહ્મ બ્રાહ્મણનો દીકરો કે દીકરી હોય એને યંત્ર, તંત્ર અને મંત્રની ખબર હોવી જરૂરી છે. એટલે મને વિશ્વાસ છે આ પુસ્તક તમે લોકો લઈ જજો, વાંચજો, એ પુસ્તક તમારી આવનારી પેઢીને પણ કરજો. અને મને આ કથામાં આવવાનો મારો ફેરો ખરેખર સાર્થક થયો.
ભક્તિના રસમાં નાવું છે, ભક્તિના રસમાં નાવું છે, પ્રભુ તારું ગીત મારે ગાવું છે. પ્રભુ તારું ગીત મારે ગાવું છે. પ્રેમનું અમૃત પાવું છે, પ્રેમનું અમૃત પાવું છે, પ્રભુ તારું ગીત મારે ગાવું છે. પ્રભુ તારું ગીત મારે ગાવું છે.